હવે તું એક કામ કર, આ જો નળી છે ને, આપણે તો આ લીમડા બધા વાવ્યા ને, આમાં તો ઘણી જાતના ઝાડવા વાવલ છે, બધા સુકાઈ ગયા.
હા હા
તો આ નળી ફીટ કરી દઉં એટલે તું આ બધા મજા આમાં ખામણા તો કમ્પ્લીટ છે બધા, એટલે તું એમાં પાણી પાઈ દે.
હા, હું પાણી પાઈ દઉં.
હા, નળી હાથે ફીટ કરી દઉં અને પછી છે ને હું આગળ બજારમાં જાઉં, આમાં થોડું થોડું ખાતર નાખું, ખાતર લેતો હું, ઓલો રિક્ષાવાળો આવે એમ છે દેવલો, એની હારી આવી જાય ને તો બપોર પછી આમાં ખાતર નખાઈ જાય.
હા, એટલે નળી ફીટ હરખી કરી હો ને?
હા, ઈ ફીટ કરી દઉં તને પછી ક્યાં વાત રહી.
હા તો હરખી કરી દીજો, ઘાયે ઘા નીકળી જાય એમ ન કરતા હો.
હા, તો રેડી. આ ભીતા નીકળી જાય ને તો પાછી એવી રીતે નાખી દેજે.
રેડી?
હા, તો થોડો કાચો છે એટલે નીકળ્યા નીકળે તો થાય.
હે એવું છે?
હા,
તો તમે કેમના જાઓ?
હું દરેક આમ ગામમાં જાઉં તો ઓલા રિક્ષાવાળા ખાતર મગવી લઉં, આમાં નાખવું તો હે. આપણે ઝાડવા સુકાઈ ગયા, હમણાં મહિનો થી આપણે ફરવા વયા ગયા હતા ને, એમાં ઝાડવા સુકાઈ ગયા.
તો પછી તમે જાઓ તો ધ્યાન દઈ ગયો હો, ત્યાં આડાવરા વયા ન જાતા.
આડાવરા થોડો આ ગયો ના આવ્યો પાછો.
હા ઈ તો મને ખબર હે ને, આ ગયો ના આવ્યો,
ક્યાં હું ક્યાંય રેઠિયા છું તે રખડવા આવ્યો, તું અહીંયા હું હા વાતું કરે, એટલું એટલું કામ કરતા કરતા એ.
મને ખબર છે રગલા તારી.
હા, તો કઈ વાંધો નહીં, જો ઓલા ખામણામાં જાય પાણી, હું આગળ માંથી મોટર ચાલુ કરી દઈ.
આ ગાયે ઘા મોટર ચાલુ કરી દો, હાલો હું પાણી છાંટી દઉં.
હા હા
પછી હે ને આડાવાળા ક્યાંય જાતા નહીં હો.
હા, ધ્યાન દઈને જો, એક પછી એક ખામણું પાઈ દે.
હા હા, હમણાં ગાયે ઘા પાઈ.
હા હા,
આ એક ખામડું, આ બીજું ખામડું અને આ ત્રીજું ખામડું અને ચોથું હવે હેઠ હે, ઈ પછી વાત હમણાં પાઈ દઉં. હવે હે ને હું જાઉં. આ નોડી જો પાછી નીકળી ગઈ. હવે આમાં શું કરવું મારે? આમાં હે ને હવે ઓલ ફેબ્રિકોટ લગાડી અને દઉં, એ જ કરવું પડે, બીજું તો કઈ નહીં થાય.
અરે તારી ભલી થાય.
હું થયું?
અરે હું છું ને ક્યાં, હું ગામમાં 3 કિલોમીટર ગામ છે એક તો, હાલે હાલીને થાકી ગયો.
હા
ઓલો રિક્ષાનો અવાજ ધતિંગ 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 આવતો તો મને એમ કે ઓલો કીક મારીને ભાગ્યો હતો, હું રહી જાય
તે હું વિચાર કરું પાછા કાં આવ્યા?
પાછાની ક્યાં કરે. ઓલું પાકીટ હોય કાને હેઠે રહી ગયું ને હવે પૈસા તો આય ખાતર ના.
લે લે પૈસા તે કેવાના જોઈએ પૈસા?
હા, અરે ઓલા રિક્ષાવાળાને ભાડું દેવું પડે, પણ પૈસા અહીંયા ખાતર આવે તો પૈસા ખાતર ના તો દેવું પડે, ભાડું તો દેવું પડે ને.
રગલા પૈસા પૈસા કઈ નથી હો હમણાં.
આય તું એ પણ ટાણે જો તું તારા બટવામાં નથી.
ના પૈસા હે ને મારે હે ને હાંજે જો 20 રૂપિયા બાજરાનો લોટ લઈ, 10 રૂપિયા ખાંડ લઈ,
હા, પણ એમ નહીં, આ ટાણે ઓલાનું ભાડું હાંજી તો હું પાછો આવતો રહે ને, ક્યાંય હોયો થોડો જવાનો.
પછી હાંજે ખબર હે મને પૈસા દે કે નહીં દે.
ઈ તો હું દેવાનો જ છું ને, પૈસા હું નો દઉં કોણ દે? પાડો હોય દે.
છેલ્લા હવે 100 રૂપિયા પડ્યા, હમણાં ભાડાના દઈ દઉં ને તો હાંજે એને રોટલો નહીં ટીપાય.
હા, હાલો, જો આ ફોન આવી ગયો તો આ 100 રૂપિયામાં છે ને કઈ થાય નહીં.
હા,
ત્યાં 3000 તો મારે ખાતર ના દેવાના છે અને ભાડું તો અલગ.
જો જોઈએ ખાતર ન ન્યા ઈ જોઈએ.
આ પણ જો જઈએ આમાં 20 વીઘાનો આપણે આ બગીચો છે, લીમડા છે, ઓલું છે, એ બધામાં ખાતર નાખવું તો એટલે કમસે કમ 5 થી 6 ઠેલી તો જોહે, સમજી ગઈ?
હું થાકી ગઈ રગલા, એકટા રૂપિયા નત ને મારે કેટલાક રૂપિયા દેવા.
તો હવે એક કામ કરતો, હવે હું છે ને એ તારા હકેલી માયાને મૂકી દે ખીસીમાં પાછી. હવે હું જઈને આગળ ઓલા ગામમાં ઓલા બેંકમાંથી ઉપાડું ને કોઈ ભાઈ તો ભેગો થાય એની પાસે લઈને જાય, બરોબર?
તો એના જેવું ભગવાન નહીં.
હાલો, હું આગળ આવતો રહો.
હા હા, જાઓ તમ તારે.
અને પાઈ ગયા નળીના હાંધા ખોલીને કાને મોટર બંધ થઈ ગઈ, લાઈટ ઝાટકો મારી ગઈ હતી.
હા, ઝટકો જ મારી જાય છે અને ધ્યાન રાખજો, આડાવાળા ક્યાંય થાતા નહીં હો.
હાથી વાત આ ને ક્યાંય આડાવરો થાવ જ નહીં તને મૂક્યા મૂકીને થોડો જ આવજો. તો હા, વાંધો નહીં.
હા, હું વાહે આવવાની છે નકર.
હા.
આ મારો બેટો જાય પણ ક્યાં જાય ઈ સમજાતું નથી. 2 કલાક સુધી થઈ ગયું, હવે એ જોવું પડશે.
અય ચંગુ, શું કરો?
કેમ?
કેમ તું આ બાબા?
નહીં.
બોલો બોલો.
આ શું કરો?
રીલ બનાવી છે.
કેમ કોઈને પૂછ્યું પરમિટ દીધી?
કોઈને શું પૂછવાનું હોય? અમે ફરવા રીલ નો બનાવી શકીએ?
આ કોઈ જાતની સ્થળ છે? આ મારું પોતાનું ખેતર છે.
તમારે પોતાનું ખેતર છે?
હા, તમે ક્યાંથી આવ્યા છો?
એક્સક્યુઝ મી,
હા,
આ તમને ક્યાં ખેતર જેવું લાગે છે?
વધારે બોલો, વધારે બોલજો.
એક્સક્યુઝ મી બેબ્સ,
બોલો.
આ ક્યાં ખેતર જેવું લાગે છે?
એમ કે તમને ખેતર જેવું નથી લાગતું એને.
આ તો એમ નહીં, ખેતર જેવું નહીં લાગતું તો આ તમને ક્યારે નહીં દેખાતા? એ તમે કોકના ખેતરમાં આવી અને તમે આ રીલ્સો બનાવો, તમારે રીલ્સો બનાવી છે તો ચાલો, જો મારો આ કેળનો
બગીચો.
બગીચો છે.
હા,
મેડમ, આ તમે શું કરતા હતા? રીલ્સ બનાવતા.
Excuse me, nothing your business, okay?
હા, ઓકે. અમે હે ને ભાઈ ગુજરાતીમાં ટપા નથી પડતા. તમારે ઇંગ્લિશ આ મેડમને કે ને કંઈક બીજું બોલે.
એ તો મેડમ છે ને અમારા સ્પેશિયલ ઇંગ્લિશ પાવરફુલ છે.
પાવરફુલ.
હા.
હા, તો પાવરફુલ હોય તો આમ જાઓ મારા ખેતરમાં હું.
नहीं नहीं बेब, थोड़ी थोड़ी हिंदी भी बोलता है।
હા, તો બોલો ને.
ठीक है, बोलो। अभी देखो, तुम बता रहे हो कि ये क्यारा है, ठीक है, ओके, मैं कूद जाती हूँ।
खुद नहीं, यहाँ ना ये हमारे खेत में पानी पाया है और तुम वहां कूदोगे।
पानी पाया देख, पूरा सूखा पड़ा है पागल।
आप पागल नहीं,
हम यहाँ पे रील्स बनाए, उसको जलन हो रही है ना तुझे।
चला नहीं है।
हाँ जल रहा है तू।
सुन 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 सुन, तुझे रील्स बनानी है ना तो चल मेरे दूसरे खेत में, वहाँ बढ़िया बढ़िया बगीचा है।
हाँ नहीं नहीं, हम यहाँ पे किसी भी भरोसा नहीं करते। चलो बैब, चलो
ચલો ચલો,
अच्छा अब बताओ, मैं मस्त जगह बताऊंगा, मेरा गांव घुमाऊंगा।
चलो। No babes, sorry sorry.
એ ના પાડે છે મારે.
निकलो।
Hey, mind your language, okay?
Okay क्या है?
Oh baby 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 baby.
ચેટા ચેટા,
चलो बैब, चलो चलो।
હવાનો ઢોર જ આવે છે.
કે હા, હે રામ રામ, કેમ છે?
હા એ રગાભાઈ રગાભાઈ, અરે મોજ મોજ, એમાં કાંઈ નહીં.
હમણાં હું ભીડમાં પડી ગયો તું હાવ. હા, આપણે એક છે બધું દોઢિયું, બહુ કાંઈ ન કરાય તડકાની, ઉનાળો ગરમી બહુ પડે.
આમ એટલે વાડીએ ગયો તો ને ત્યાં ઓલે મારા વાડીએ એક છોકરી ક્યાંકથી આવી, એ ત્યાં ફોટા પાડતી હતી.
હા, અરે એની
અને મેં એને કીધું હવે ઇંગ્લિશમાં કઈ બળબડ, પણ મને કઈ હે ને કઈ આવડે નહીં, આપણે કઈ નિહાળે ગયા ન હોય.
એટલે એનું સર્કલ આવ્યું કે કોઈ ભેગું છે કે?
છે કોઈ ભેગું છે ને એ કોઈક ઠેણીઓ કોક છે એટલે હા હા કઈ કઈ છે આપણને નથી ખબર પડતી.
હા, ઓય તો તને છોકરો હોય કે એમ કે. હા, તે શું થયું પછી?
થયું ને એટલે હાજુ મને ને એક વાત મગજમાં આવી, હાલ તું નહીં હાલ માર ભેગું.
હા,
અને તું તો થોડું ઘણું ભણ્યો
અરે ઇંગ્લિશ ના ફાડીને ફાડા કરનાર હકીકતમાં.
તો હાલ આપણે ફાડીને ફાડા જ કરો. ઇંગ્લિશ માણસ અને ઇંગ્લિશ તારે એ હા નકરું ઇંગ્લિશ જ દેશી વાપરે.
હા, હાવ નીકળું ઇંગ્લિશ વાપરે, પણ એમ નહીં, ઇંગ્લિશ નહીં બોલતી હોય તને હિન્દી બોલતી હોય તો ઇંગ્લિશ લાગતી.
અરે ઇંગ્લિશમાં બોલે મને ન ખબર પડે. હાલ તું હાલ તો ખરા.
આગળ ગુજરાતીમાં લઈ લઉં કે નહીં જઈ હિન્દીના બે ફાડા કરે
આ ગુજરાતી, અરે ગુજરાતીમાં તો મેં એને બહુ એને કીધું ગુજરાતીમાં ન સેટિંગ આવ્યું એટલે તો મેં એને હે ને મેં કીધું ઘડીક ભલા રે, મેં કીધું આ ભેગો ન થાય, ન પડ્યો મારો
નહીં, તારો ટપો ન પડ્યો કે પછી તને એમ થયું કે હવે કંટાળી ત્યાં હું ભેગો થઈ ગયો.
ભેગો થઈ ગયો એટલે આપણું થઈ ગયું. હાલ તું
આગળ ઇંગ્લિશ ને ફાડીને ફાડા.
ઇંગ્લિશ ને ફાડીને ફાડા કરવાના હે.
હા, કી ઘરવાળી છે કે
હાલ માર વાડીએ જ ન્યા ત્યાં કાંટા મારતી છે.
આ લાગી જાય છે.
જો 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 જો,
હે,
अरे यार, look at this.
એટલે આ તો જોયા જેવી વસ્તુ છે.
Oh,
હા હા, આવી ક્યાંય અહીં ગામમાં દેખી નહીં આપણે.
oh,
આ આજ ઇંગ્લિશ બોલતી.
હા,
yes, I'm talking English.
હા આજ હા તું આય આય તો ખરા, તું વાત તો કઈ.
Okay,
કેમ છે? જય શ્રી કૃષ્ણ.
okay, okay.
એ પણ ધીરો તો રે તું શું આમાં આ બિન કેના છે?
હા, એ નથી મેરે
આ બિન કેના છે? તો
ઘરવાળી હે,
girlfriend.
I'm this in girlfriend, okay?
Girlfriend.
Yes.
અરે મેડમ, તમને હિન્દીમાં બોલતા આવડે? હિન્દીમાં એમ નહીં, હિન્દીમાં વાત
Oh, why do you staring me in this?
અડવાન નહીં હો.
આઈ એમ લાંબા, આઈ એમ માઠિયા.
કરતા આવડે?
थोड़ा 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 थोड़ा, हाँ।
થોડા થોડા તો દબાવો ને, થોડા થોડા જે આવડતા હોય.
What? दबाओ मतलब?
એટલે એમ કે થોડું થોડું બોલો,
ભોંપું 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 ભોંપું.
What is that? Hey, shit! Oh, shit.
એમ કે થોડું થોડું હિન્દીમાં બોલો.
Oh, मैं हिंदी में बात करता हूँ, ठीक है जी, बोलिए क्या बात करना है आपको?
हाँ
तो इधर क्या कर रहे हो आप?
हम इधर बस घूम रहा है,
घूमने आया, घूमने।
घूम रहा है।
हाँ
किधर से आए हैं?
हम उधर से आया है।
આ તો બાપાની જગ્યા છે એમ કયો તો.
હા, એટલે ઉધર સે આયા હે, પણ તમારા બાપાની જગા હે.
What बाप?
એમ કે એમ કે એની બાપાની જમીન છે મારે, એમ કે.
એટલે
Means father.
હા
એટલે તમારા બાપા કા જગહ થા વહાં તુમ ऐसे।
नहीं, अरे ऐसे ही खुला है तो अपन घुस गए अंदर, है नहीं बेब?
હા, ઘૂમને આવ્યા હતા એટલે કે અમે ફરવા આવ્યા.
यस।
તો એમ નહીં, હું તમને શું કહું, તમને ગુજરાતીમાં એ ફાવે તો થોડું ને થોડું થોડું.
Gujarati fafda,
હા, ફાવે ગુજરાતી ફાફડા?
ઓ ફાફડા ગાંઠિયા ગાંઠિયા
fafda gathiya.
હા,
No, I don't like this fafda.
ઈ ન ખાય.
અરે નહીં, એ ભાષા ભાષા તમને ગુજરાતી
નહીં, ભાષા ગુજરાતી.
Gujarati.
આ ઊભો ઊભો ઊભો.
હા, ગુજરાતી ગુજરાતી.
તમે મને એમ પૂછો એમ કે ગુજરાતી બોલતા આવડે તો હું સમજાવું,
હા ભાઈ, આને ગુજરાતી બોલતા આવડે આ મેડમને?
હું સમજાજો, ધીરે દેજો, બહાર ન આવતા, બેઠા રહેજો.
હા, ના આવું પણ હા સેટા
એ હું કે ડિસ્ટન્સ
તમને એમ કે છે, તમને થોડી થોડી ગુજરાતી ફાવે છે?
हाँ बेब, हाँ थोड़ी थोड़ी फावता।
આવતા.
હા.
તો એમાં એવું તમને પૂછવાનું છે, આ તમારા છોકરા હે?
ओ नहीं, ये मेरा बेबी है, मेरा फिगर देख,
તો હા, ફિગર તો બડા બડા હે, લેકિન એ બેબી હે.
बड़ा बड़ा वाहियात।
એ ક્યાં બોલતે? હું બોલે મારું ગાલ તને હો અવાજ છે.
Babe,
ओ बड़ा बड़ा, वो क्या बोलते बड़ा बड़ा।
don't this acting, okay? I don't like that. Babe, चलो, गंदे लोग।
ચલો
हप।
રગલા, આમ મેડમ છે ને, આ વિદેશી સોડી તારા લાયક છે, તું એને પટા.
હા,
હા, અને તું
ચલો. એવું છે, મજા આવે, હવા કેવી છે ચડે તો અહીં કેવી હવા આવે છે, ઠંડી, આઈસ્ક્રીમ બધું મળે છે. જવું છે?
હરી,
जी आइए आइए, आपकी कमी।
એમ હું તમને એમ કહેતો હતો કે ગુજરાતી ફાવે ને તમને?
हाँ આવે છે।
હા, તો હા, ગુજરાતી આને આવડે?
હા હા, ગુજરાતી આવડે,
તો અટાણે હું ઇંગ્લિશમાં ફાફા મારતા હતા આવો.
પણ અમારે બોલવું પડે ને, અમે ગામડાના છીએ અને વિદેશમાં રહીએ.
હા, એવું હોય.
હા, પણ એ છે ને એ વિદેશમાં વધારે એ ધંધો કરતા હતા મારે.
હા હા, ઈ
હા, એ કહેતા રે.
બેન.
હા, વિદેશમાં નોકરી કરે.
હા, તો એક કામ કરીને મારો ભાઈ, હવે તમને તરસ લાગી?
હા,
તરસ પાણી પીવું છે?
हाँ
તો હું એ કઈ
હા
આ લાખો પડી ગયો નથી દેખાતું તને? અને તારામાં પડી ગયો લાખો, મને દેખાય. તો એક કામ કર, જો અહીંયા વા દુકાન છે, ત્યાંથી તું પાણીની બોટલો લઈ આવે તો અમે અહીંયા બેઠા છે.
હા, એને ક્યાંય ક્યારે કઈ
ના ના, એમાં ક્યાંય હતું નહીં.
મારે ઘર તને ક્યાં આચરો ને હૈડો ના તો એ મને કહે ને તો તાર ટુકડો કાઢી નાખ.
ના ના, હા હા હા, તું તારે લઈ પાણીની બોટલ ટાઢી લેતો આવી જાય, ટાઢી મોર ઠંડા પીના હે.
ત્યાં ભાઈ બંધ છે.
હા,
તમારે શું પીવું છે? કોલ્ડ ડ્રિંક પીવું છે? કોલ્ડ ડ્રિંક પીવું છે?
બોટલ.
Cold drink ચાલો લેતા હો.
હા,
બાય.
जल्दी आना।
એ હા.
હાલો, તો હવે છે ને તમને આપણા બગીચો ફરવા લઈ જાઉં. બગીચો જો આપણો આ ખેતરમાં છે, કેરનો બગીચો છે ને, ત્યાં તમને લઈ જાઉં. હાલો. હા, જો આ બધું અમારું ખેતર છે, આ બધા લીમડા છે, આ વાવેતર છે, એ વા બગીચો કેરનો છે. હજી તો ઘણું છે, આપણે 50 વીઘા જમીન છે.
હેલો.
આ જો એ પેલું છે, એ કેર છે. હાલો હું તમને, હાલો.
ઓ કેટલું મસ્ત.
અરે મસ્ત છે બધું, હાલો તો ખરા.
નથી આંખોમાં આંખો પૂરીને વાતો કરવાની.
આમ તો કરવાનું. મોર છે, આમ છે, લીંબ છે.
વાડી ગઈ ને આને કટ કરવાનું કીધું.
હમ
મને ખબર જ હતી કે આ મારો બેટો કંઈક ને કંઈક કરવાનો જ છે.
જો
હવે હે ને આની હે ને મારે
હા મોરિયો હરી
પૂરેપૂરી રિમાઇન્ડ લેવાની છે. હવે હે ને ખાસ ધ્યાન રાખવાનું છે કે આ હું કઈ ગયો તો અને અત્યારે હું કરે. હાલ હું એની પાસે જાઉં ને ઓલી આ કોણ છે, આનું હે ને મારે ફૂલેકું કાઢવું. હવે મને અહીંયા જાવા દે, હું કરેશ ને હું નત કરતો. આ ગધનો મને ઘરે એ પૈસા માંગતો તો અને મારે ઓલું લેવા જાવું, અને આ લેવાના બહાને અહીંયા આવી અને આ બધી છોકરીઓ હારે રખડે. આને શરમ નહીં આવતી હોય કે બાયડી મારી હે, બધુંય હે, અને અહીંયા એના બાપનો હું ડાબલો ડાયટો, મને જાવા દે. હવે આ દુનિયામાં નો જીવાય. તે મને હે ને ક્યાંય મને ઊભી રાખવા જેવી નથી રહેવા દીધી. તે મારી જિંદગી બગાડી રઘલા, તે મારી જિંદગી બગાડી. તું માં મને હું કહીને ગયો તો કે હું હે ને સીબડી હું ઓલું લઈ આવું નીરનું બધું, હું લેવા ગયો તો તું?
શું કઈ ગયો તો? અરે પણ ઈ જ લેવા ગયો તો ખાતર નું, ઈ ખાતર તો આવી જ હે આગળ. પણ આ તો રસ્તામાં હાલ્યો આવતો તો ના મેડમ ભટકા.
મને ખબર જ હતી કે તું કઈક કારું ધોરું કરવાનો જ છે, એટલે જ હું પાછળ પાછળ વહી આવી. મને ખબર જ હતી તારી.
હાલો હાલો ઘેર, હાલો હાલો ઘેર હાલો.
ઘેરે આય, હવે તારી વાત છે. હવે હવે હાય હાય.
મૂકું જ નહીં. હાલ હાલ.
અરે પણ તને શું કહું?
હવે હવે મારે રહેવું જ નથી. જો હમણાં હું હે ને મારા બાપાના ઘરે વઈ જાઉં, મારે આ ઘરમાં હે ને તારા ભેગું રહેવું જ નથી.
અરે ઈ તું
આજે નથી રહેવું ને કાલે નથી રહેવું.
પણ એમ નહીં, તું મારી વાત માનતી નથી.
હાય, ના, મારે વય જ જાવું. હવે મારે વય જ જાવું.
આમ જો, હું પણ 2 મિનિટ બાઈક બીજી જાય પાછો લપા મકડી ગયો.
હવે મારે વય જ જાવું.
એમાં શું છે, હાલ ઈ મારાથી ભૂલ થઈ ગઈ, ઈ મેં કઈ કર્યું જ નથી, પણ હવે તું ઈ ભૂલી જા ને.
આજ કર્યું નથી, કાલે કરીએ. મારે રહેવું જ નથી. હું આ ભાઈ, મારે રહેવું જ નથી તારા ભેગું.
અરે પણ તને કહું,
આજે નથી રહેવું ને કાલે નથી રહેવું. હું આ ભાઈ
આની તો કઈ ભાઈ, તો હાલો હું તો વાળી જાઉં પાછો, હવે આ નહીં રહ્યા. ઓહો, ગધડીની ઓલી ગધડી ક્યાં ગઈ છે? અહીંયા લીમડા છે, તમે ગધડા રંગરલિયા કરતા હતા ઘરે, પણ આમાં ક્યાં છે હવે ગધડીની? તો ઓલી એ ગધડી મારીને ઘરની બાયણે કાઢી મૂક્યો અને આ એ ગધડીની વહી ગઈ. અને આમાં તો હું ન ઘરનો રહ્યો કે ન ઘાટનો રહ્યો, પૈણા એટલે પતી ગયા, એના જેવું થઈ ગયું. પણ હવે તો હું નહીં ઘરનો કે નહીં ઘાટનો, હવે કરવું હું? ઓહો ભાઈ, ઓહો, ક્યાંયનો રહ્યો નહીં બાપ, ન ઘરનો કે ન ઘાટનો. એ આવું કરાય નહીં. ન ઘરનો રહ્યો કે ન ઘાટનો રહ્યો. ઓલી એ વહી ગઈ, ઘરવાળી મારીને બાયણે કાઢી નાખ્યો, એ ઠેલો ભરીને વહી ગઈ. આવું કોઈ દી કરાય નહીં. હાલો હવે વાળી જઈને સુઈ જાય. ઓ બહુ ભાંગી નાખ્યો ભાઈ, ટાટીઓ ભાંગી નાખ્યો.
બાયડી હોય અને છતાંય બાયડીને મૂકી અને પુરુષ બીજી બાયડીની વાહે જાય, બાયુની વાહે જાય, તો છે ને બાઈને ઘરે રહેવાનો કોઈ અધિકાર જ નથી. હું તો છે ને આ ભાઈ ભલે એકલો રે, કટલોક રે ને ઈ હુંય જોઉં છું. હું આ ભાઈ, હાલો.